રાજ્યભરમાં કોંગ્રેસ યોજશે જય સરદાર યાત્રા. કોંગ્રેસની બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. રાજ્યના મહત્તમ તાલુકાઓને જોડતી હશે આ સરદાર યાત્રા. રાજ્યમાં થઈ રહેલા ડિમોલિશન અંગે કોંગ્રેસે દેખાવ કરશે. પોલિટિકલ અફેર્સની કમિટીમાં આ નિર્ણય પણ લેવામાં આવેલો છે.
સરદાર સાહેબ જે ગુજરાતથી આવે એ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ વર્ષભેર આખો કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે અને સમગ્ર રાજ્યની અંદર તમામ તાલુકા કક્ષાએ લઈને તમામ જગ્યાએ યાત્રા, જનજાગૃતિ અભિયાન, સરદાર સાહેબના મૂલ્યો, સરદાર સાહેબના વિચારોનો પ્રચાર પ્રસાર સાથેની યાત્રા કરશે. સાથોસાથ રાજ્યની અંદર ભાજપા સરકાર દ્વારા મન ફાવે તે રીતે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના લોકોને, નાના નાના લોકોને બેઘર કરવા માટે કોઈ પણ પ્રકારની સ્થાનિક તંત્ર દ્વારા અગાઉથી નોટિસ ન પડે અને માત્ર ને માત્ર એક તરફી નિર્ણય કરીને સરકારે જે રીતે લોકોને બેઘર કરી રહી છે, આ નાગરિકો કડકડતી ઠંડીની અંદર એમના બાળકો, મહિલાઓને, ખાસ કરીને બુઝુર્ગોને જે તકલીફ પડી રહી છે, ત્યારે ભાજપા સરકારના એવા અમાનવીય કૃત્યોને વખોડી કાઢવામાં આજે બેઠકમાં આવ્યું હતું.